આવે એવી પણ હું માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, પશુપાલકોના જે ગૌચરો હતા તે મોટા ભાગે ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યા છે અને એના કારણે પશુપાલકો અને વન પ્રાણીઓ એ ખૂબ મોટા મુશ્કેલીમાં મુકાણા છે. ત્યારે માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માગણી કરું છું કે જે ગૌચરો છે એ ઉદ્યોગપતિઓને કે એમને ન આપવામાં આવે અને એના ઉપર જે સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ નાખેલો છે એને યથાવત રાખવામાં આવે એવી પણ હું આપની પાસે માગણી કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, મારો જિલ્લો બોર્ડરનો જિલ્લો છે અને એમાં સેન્સિટિવ ઝોન છે. આ ઝોનમાં જે જંગલી પ્રાણીઓ છે એ પ્રાણીઓને જે જમીન ફાળવેલી છે એમાં મોટા ભાગે ઉદ્યોગો, મીઠાના ઉદ્યોગો આવેલા છે, એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે. માન્ય અધ્યક્ષશ્રી, મારો જિલ્લો એ પશુપાલન સાથે સંકળાયેલો છે અને પશુપાલન સાથે સંકળાયેલો છે ત્યારે મારા જિલ્લામાં બનાસકાંઠાના ધાનેરા, દાંતીવાડા, પાલનપુર આ તાલુકાઓમાં સિંચાઈની વ્યવસ્થા નથી, એના ઉપર સિંચાઈની વ્યવસ્થા કરવામાં આવે એવી પણ હું આપની પાસે વિનંતી કરું છું.
Thank you. कृपया समाप्त करें। कृपया समाप्त करें। कृपया समाप्त करें। श्री लक्ष्मीकांत पप्पू निषाद जी, श्री लक्ष्मीकांत पप्पू निषाद जी,
માન્ય અધ્યક્ષશ્રી, જે ડેરીઓની ચૂંટણી અને તમામ સહકારી ચૂંટણીઓ એ એક મંત્રી એક મંડળીનો ઠરાવ કરવામાં આવે છે, એને બદલે તમામ દૂધના કસ્ટમરો હોય એ ડેરી નિયામકના તમામ પ્રતિનિધિઓને ચૂંટે એવી પણ હું માગણી કરું છું.
लक्ष्मीकांत पप्पू निषाद जी, पप्पू निषाद जी, पप्पू निषाद जी,
માન્ય અધ્યક્ષશ્રી, ડેરીનો સૌથી વધારે ધંધો બિઝનેસ એ મહિલાઓ કરે છે.
thank you. Pappu.